સ્વચ્છતા સર્વેક્ષણ માટેની દિલ્હીની એક ટીમ ત્રણ દિવસથી શહેરના જુદા જુદા વિસ્તારમાં રેન્ડમ ધોરણે સર્વેથી વિગતો એકઠી કરી રહી છે, પણ સ્વચ્છતાના નામે જ્યાં કશી જ કામગીરી થતી નથી અને પારાવાર ગંદકીથી વિસ્તાર ખદબદે છે. એ વોર્ડ નંબર તેરની જો સર્વે ટીમ મુલાકાત લે તો સ્વચ્છતાનો ફુગ્ગો ફૂટી જશે. વોર્ડ નંબર તેર ઉમરવાડા બોમ્બે માર્કેટ વિસ્તાર મેયર અસ્મિતા શિરોયાનો છે અને અહીંના મફતનગર, સોનિયાનગર, આંબાવાડી, પાટીચાલ, ઇદ્રીસ ભૈયાની વાડી વિસ્તારમાં ફરવા જેવું લાગે જ નહીં કે અહીં સ્વચ્છ સુરતનો આ વિસ્તાર છે. પાંચ હજારથી વધુની ગરીબ અને મજૂર વર્ગની વસ્તીવાળા વિસ્તારમાં પાયાની કોઈ સુવિધા જ નથી અને જ્યાં ને ત્યાં ગંદકી છે એમ ઇન્ટુકના પ્રમુખ ઉમાશંકર મિશ્રાએ કહ્યું છે. સુરતમાં સ્વચ્છતા માટેનું એક સર્વેક્ષણ દિલ્હીથી અહીં આવેલી એક ત્રણ સભ્યોની ટીમ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહ્યું છે. આ ટીમ વોર્ડ નંબર તેર વિસ્તારની ઝૂંપડપટ્ટી આસપાસનો ગંદકીના નજારાનો અનુભવ કરે તે માટે છેલ્લા બે દિવસ તેઓ ટીમનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ ક્યાંયથી પણ તેઓનું લોકેશન આપવામાં આવતું નથી એમ તેઓ કહી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના વહીવટ તથા આરોગ્ય વિભાગના અધિકારીઓનો ટેલિફોનિક સંપર્ક સાધીને ટીમને મળવાની ઈચ્છા તેમણે વ્યક્ત કરી હતી, પણ કોઈએ પણ સહયોગ આપ્યો નહીં એવી તેમની ફરિયાદ હતી. દિલ્હીથી આવેલી ટીમ સ્વચ્છતાનું સર્વેક્ષણ કરીને વિગતો બોલે તેમજ સરકારમાં કે જે તે વિભાગને આપે, પણ સફાઈ તથા સ્વચ્છતાના નામે કશું જ નથી થયું તેવું આ વિસ્તારની વિગતો પહોંચાડવી જરૂરી છે તેમ તેઓએ દર્શાવ્યું હતું.
આજે અહીંયા જે કરંજનો વિસ્તાર છે, તેની ઝૂંપડપટ્ટીનો જે વિસ્તાર છે, જે મેયરનો વિસ્તાર ગણાય છે, જે આપણે સુરતનું પ્રથમ નાગરિક છે, એના વિસ્તારની સમસ્યા લઈને અમે આજે જોવા નીકળ્યા છીએ. અને ત્યાંની જે હાલાકી છે, એના અંદર જે માણસો સળબળી રહ્યા છે, કેવી ગંદકી, નરકાગાર જિંદગી જીવી રહ્યા છે, એવો અહીંયા માહોલ દેખાઈ રહ્યો છે. અને આજે જે પણ સમસ્યામાં જોવા જઈએ તો આટલી બધી મોટી પચીસ હજાર જેવી સંખ્યાની ઝૂંપડપટ્ટી જ હોય, બધી મિક્સ થઈને, ત્યારે એના અંદર એક જ શૌચાલય હોય. આજે જ્યારે સ્વચ્છ ભારતનો અભિયાન કરતા આપણા મોદી સાહેબ એવી વાતો કરતા હોય કે ઘર ઘર શૌચાલય હોય, તો અહીંયા આટલી મોટી સંખ્યામાં આ એક જ શૌચાલયમાં કોણ કઈ રીતે ઉપયોગ કરતું હશે, એક વિચારવા જેવો પ્રશ્ન છે.
આજે જે સ્વચ્છ અભિયાનની જે ટીમ સુરતમાં આવી છે તેને શું કહેશો?
આજે જે સ્વચ્છ અભિયાનની જે ટીમ સુરતમાં આવી છે એને તો પહેલાં હું એમ કહેવા માગીશ કે તમે આવો અને મેયરશ્રીનો આ જે અહીંનો વિસ્તાર છે પહેલાં એને જ નિહાળો, કારણ કે પ્રથમ નાગરિક છે, પહેલાં એમનાથી જ શરૂઆત કરાય અને પહેલાં એમના જ એરિયાથી શરૂઆત કરીએ તો દેખાડાય કે સુરત કઈ રીતનું છે.
આજે ગંદકી વિશે તમે રજૂઆત કરશો ખરા?
હા, રજૂઆત કરશું અને આ ગંદકી અમે જેમ બને એમ જલ્દીથી સાફ થાય એવી રીતે માંગણી પણ કરશું અને માંગણીને વાસ્તવિકમાં મૂકવા માટે પણ પૂરેપૂરો પ્રયત્ન કરશું.
હાલમાં જે સમસ્યા દેખાઈ રહી છે કે ઠેર ઠેર ગંદકીના ઢગલા પડ્યા છે, છતાં આ મેયર મેયર શ્રી પ્રથમ નાગરિક હોવા છતાં પોતાના વિસ્તારની અંદર જે પોતાના વિસ્તારની પબ્લિકે તેને છૂટાય અને જે પ્રતિનિધિ બનાવ્યા છે અને સુરત શહેરના પ્રથમ પ્રથમ નાગરિક બનાવ્યા હોવા છતાં તેમના વિસ્તારને સ્વચ્છ રાખી શકતા નથી. અને મોદી સાહેબ ત્યાં દિલ્હી બેઠા બેઠા બણગા ફૂંકે છે કે સ્વચ્છતા અભિયાન, ભારત દેશ એક સ્વચ્છ અભિયાન માટે ચાલી રહ્યો છે, ત્યારે હું કહેવા માંગુ મેયરશ્રીને કે પહેલાં તમારો વિસ્તાર અને તમારું ઘર સંભાળો, પછી સુરત શહેરને સ્વચ્છ બનાવજો.
Bureau report, Surat.